તમારું આજના આપણા જબરદસ્ત એ દોસ્તીના એટીટ્યુડ સોંગની વિડીયો એડિટિંગની અંદર તો આજે જે ટ્રેન્ડિંગમાં જે ભાઈવાળું જે સોંગ ચાલી રહ્યું છે તેની જ ઉપર આપણે એક ટ્રેન્ડિંગ રીલ્સ તમને બનાવતા શીખડાવશું એક જબરદસ્ત સ્ટાઇલની અંદર. રેડી? તે રીલ્સ બનાવતા પહેલાં જે કાલનો જે આપણે માતાજીનો એક વિડીયો બનાવતો, જેની અંદર ઘણા બધા મિત્રોની સારી એવી કમેન્ટ આવી છે, ટોપ કમેન્ટ જેને તમે કહી શકો એવી કમેન્ટ આવી છે, તમે જોઈ શકો. તો આજની જે કમેન્ટ છે તો તમે પણ આવી કમેન્ટ કરશો, તમારા પણ જે પણ નામ છે, ફોટા છે, તે પણ તમારા ફોટા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એડ કરીશું. તો આજના વિડીયોની અંદર તમે જે પણ કમેન્ટ કરશો તે કાલના જે સવારમાં જે વિડીયો આવશે તેની અંદર તમારી જે પણ કમેન્ટ હશે, આ રીતે ટોપ કમેન્ટ જે પણ તે અહીંયા પણ તમને દેખાઈ રહી છે, રેડી, ડી બધાની. અને આ જે પણ મિત્રો જે કમેન્ટ કરી રહ્યા છે ગોડુભાઈ ઠાકોર છે, તો આ બધાને તમે સપોર્ટ કરજો, જે બધાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને તમે પણ જો આવી રીતે સારી સારી કમેન્ટ કરજો, તમારી પણ ચેનલ છે તેનું નામ પણ આપણે આગળ એડ કરશું, તમારી આખી કમેન્ટ અહીંયા આગળ આપણે એડ કરશું. તો નીચે કમેન્ટ બોક્સની અંદર જઈ અને આવી સારી એવી ટોપ કમેન્ટ છે તે જરૂરથી ટાઈપ કરી દેજો. તો આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે, ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને આપેલી છે.
તું ભેળો છો કલેજા નથી.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોઈશે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે ગૂગલની અંદર અથવા તમારા બ્રાઉઝરની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી ગૂગલમાં સર્ચ કરી દેજો ALPESH CREATION zero one. તો નીચે તમને આ સાઇટ છે તો આપણે જોવા મળે જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. આગળ તમને સર્ચનું એક આઇકન મળી રહેશે. હવે એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે એક કોડ છે તે લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો ને સાતેર અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારી પાસે આ રીતે ખુલીને આવશે. આગળ તમને જે દેખાઈ રહ્યું છે આના પર ક્લિક કરી દો. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. આને સહેજ ઉપરની તરફ કરી થોડા નીચે આવી જાઓ. આ પોસ્ટ જ્યાં પૂરી થશે ત્યાં તમને એક લખેલું જોવા મળશે, આ રીતનું ફૂલ પ્રોજેક્ટ લખેલું, એના પર ક્લિક કરી દો. તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. ત્યાર પછી અહીંયા તમે જે નીચે ઇનપુટનું બટન દેખાડ્યું છે એના પર ક્લિક કરી પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો રહેશે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો તો આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ છે જે ખુલીને આવશે. તો આ રીતનો પ્રોજેક્ટ તમે જ્યારે ખોલી જશે એટલે તમારે હવે અહીંયા આગળ શું કરવાનું છે, તમારા ઇમેજ મૂકવાના છે. રેડી? તો અહીંયા આગળ તમે ઉપર કરશો એટલે તમે નીચે આવશો, તમને જો અહીંયા આગળ બે ઇમેજ દેખાય રહેશે. આવી રીતે તમે વિડીયોની અંદર જેટલા પણ આગળ જશો પ્રોજેક્ટની અંદર એટલે પ્રમાણે તમને અલગ અલગ ફોટા છે તે જોવા મળે છે. બસ ડાયરેક્ટ ફોટા છે, બધા ફોટા તમે ડાયરેક્ટ ચેન્જ કરી શકશો. રેડી? તો કઈ રીતે કરવાનું છે, આ જે ફોટો તમને દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરવાનું છે. ફોટો સિલેક્ટ કરો એટલે અહીંયા આગળ ઓપ્શન આવશે કલર એન્ડ ફિલ, એના પર ક્લિક કરી દેવાનું છે અને નીચે એક નંબર આવી જશે, એ નંબર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો આગળ એડ કરવો છે તે ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરશો એટલે તમારો ફોટો ચેન્જ થઈ ગયો છે. રેડી? તો આવી રીતે તમારા પ્રોજેક્ટની અંદર જેટલા પણ ઇમેજ તમને દેખાઈ રહ્યા છે, રેડી, પચીસથી ત્રીસ ઇમેજ છે, તો બધા ઇમેજની જગ્યાએ તમે તમારો ફોટો મૂકી દેવાનો છે. ડાયરેક્ટ તમે ફોટો મૂકી શકશો અને તમારી રીલ્સ છે તો બનીને કમ્પ્લીટ થશે. અને રોજ આવી રીતે ટ્રેન્ડિંગ રીલ્સ શીખવા માટે, બનાવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી અને સાથે ઓલ નોટિફિકેશન બટન જરૂરથી દબાવજો. તમે દરરોજ નવી નવી ટ્રેન્ડિંગ રીલ્સનો અહીંયા આગળ તમને નોટિફિકેશન મળતું રહેશે. મળશે એક નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં લગી ગુડ બાય.